તો ભગવાન કૃષ્ણની અંદર મુખ્ય ગુણ હતો ને અનાસક્તિનો, બધું છોડી દીધું. અને યુધિષ્ઠિર મહારાજે કહ્યું છે કે જો ભગવાન છોડીને ગયા તો હવે કલયુગ આવશે, આપણે પણ રહેવું નથી. હિમાલય જઈ અને હાડ ગાળે છે પાંડવો. હસ્તિનાપુરની ગાદી છે પરીક્ષિત રાજાને સોંપે છે અને પરીક્ષિત મહારાજ હસ્તિનાપુરનું રાજ કરે છે, ધર્મપૂર્વક શાસન કરે છે. પાંડવોની જેટલી કીર્તિ ફેલાયેલી હતી એના કરતા ખૂબ દિગ્વિજય કર્યો છે. ઈરાવતી સાથે એમના લગ્ન થયા છે. એમના દીકરા છે, એમનું નામ છે જન્મેજય. પરીક્ષિતનો દીકરાનું નામ જન્મેજય. એ પણ ધીમે ધીમે યુવાન થાય છે, દીકરા મોટા થયા. અનેક યજ્ઞ કર્મ કર્યા છે, રાજસુ યજ્ઞ કર્યા, અશ્વમેધ યજ્ઞ કર્યા છે પરીક્ષિત રાજાએ. અને પાંડવોની કીર્તિ ફેલાયેલી હતી એના કરતા પણ આજે પરીક્ષિતની કીર્તિ વધારે ફેલાયેલી છે. ધર્મ કર્મ કર્યા છે, દાન કર્યા, સદકર્મ કર્યા છે. અને એક વખત પરીક્ષિત રાજા એને એમ થયું કે મારી પ્રજા બધી સુખી છે કે દુખી, લાવ હું જરાક ચક્કર લગાવું. અને પરીક્ષિત રાજા પોતે પોતાના રાજ્યની અંદર ફરવા માટે નીકળે છે. આખા નગરની અંદર ચક્કર લગાવીને પોતાના રાજમહેલ તરફ જ્યારે જતા હતા ત્યારે હસ્તિનાપુરના સીમાડાની અંદર એક ઘટના બને છે. એક ગાય છે, ઊભા ઊભા રડે છે, બાજુમાં એક બળદ છે. આ બળદના ત્રણ પગ કપાયેલા છે. એમની બાજુમાં એક કાળો અને બેડોળ પુરુષ હતો, એ બળદને માર મારે છે. અને પરીક્ષિત રાજા બરાબર ત્યાંથી નીકળ્યા. પેલી ગાય ત્યારે રડવા લાગી. પરીક્ષિતને કહે કે હે મહારાજ પરીક્ષિત, તમે તો ગૌ બ્રાહ્મણ પ્રતિપાળ છો, તમે મારી રક્ષા કરો. આ કાળો અને બેડોળ પુરુષ છે ને અમને મારી નાખશે. પરીક્ષિત રાજા ઉભા રહ્યા, પાછળ ફરી દ્રષ્ટિ કરી, ત્યાં તો કાળો ને બેડોળ પુરુષ હતો. એ બળદને મારે ત્રણ પગ કાપી નાખ્યા અને એક પગ હજી જ્યાં કાપવા જાય ત્યારે પરીક્ષિત રાજાએ પોતાના ધનુષ્ય પર તીરનું અનુસંધાન કરી પેલા પુરુષને અટકાવે છે કે સાવધાન, કે મારા નગરની અંદર તું આવા પાપાચાર કર્મ કરે છે, તને કોઈ જીવવાનો હક નથી, હું તને મૃત્યુદંડની સજા આપીશ. પેલો કાળો ને બેડોળ પુરુષ હતો ને દોડી અને પરીક્ષિતના શરણે આવ્યો, હું તમારા શરણે છું. ક્ષત્રિયનો ધર્મ છે, કોઈ શરણે આવે તો તમે એને મારો નહીં. અને હે મહારાજ પરીક્ષિત, આમ પણ હવે તો મારો સમય આવ્યો છે, હું તમારા શરણે છું, મારી તમે રક્ષા કરો. કહ્યું તું કોણ છે અને આવા પાપાચાર કર્મ શું કામ કરસ? ગાયને કહ્યું તમે કોણ છો, આ બળદ કોણ છે? ગાયે કહ્યું કે હું પૃથ્વીનું સ્વરૂપ છું. આ બળદ છે ધર્મ છે અને કાળો ને બેડોળ પુરુષ છે ને કલયુગ છે. પરીક્ષિતે કલયુગને કહ્યું છે કે તારે મારા રાજ્યમાં રહેવાનું નથી, મારું રાજ્ય છોડી અને જતો રહે.
પેલા પુરુષે કહ્યું કે મહારાજ, જ્યાં જાવ ત્યાં બધી જગ્યાએ તમારું જ રાજ છે, અને આમ પણ હવે મારો સમય ચાલુ થયો એટલે મને તમે ક્યાંક રહેવા માટે સ્થાન આપો. પણ પરીક્ષિત રાજાએ સ્પષ્ટ ના પાડી કે નહીં, હું તને મૃત્યુદંડ આપીશ, પણ મારા શરણે આવ્યો છો એટલા માટે મૃત્યુદંડ નથી આપતો, પણ મારા રાજ્યમાં રહેવાનું નથી, મારું રાજ્ય છોડીને તું જતો રહે. પેલા પુરુષે કહ્યું કે મહારાજ, ભલે મારી અંદર હું માનું છું કે બધા અવગુણ છે, બધા દોષ છે, પણ જો મારી વાત તમે સાંભળો, કાંઈક તમને મારી અંદર સારો ગુણ લાગે તો તમે મને રહેવા માટે સ્થાન આપજો. અને પેલા કલયુગે કહ્યું છે કે હે મહારાજ પરીક્ષિત, હું તમને વચન આપું છું કે કલયુગની અંદર આ જીવાત્માને હું ઉત્તમ ફળ અપાવીશ કે યત ફલમ નાસ્તિ તપસા ન યોગેન સમાધિનામ તત ફલમ લભતે સમ્યક કલો કેશવ કીર્તનાથ. કલયુગે કહ્યું કે હે મહારાજ પરીક્ષિત, સતયુગની અંદર મનુષ્ય ભગવાનને પ્રાપ્ત કરવા માટે હજારો વર્ષના તપ કરે, સમાધિ લગાવે, છતાં પણ ભગવાન એને દર્શન આપશે નહીં. ત્રેતા યુગની અંદર ગમે એટલા મોટા યજ્ઞ કરશે છતાંય ભગવાનની પ્રાપ્તિ નહીં થાય. દ્વાપર યુગની અંદર ગમે એટલા વ્રત કે અનુષ્ઠાન કરશે છતાંય ભગવાન નહીં મળે. પણ કલયુગે કહ્યું છે કે હે પરીક્ષિત, મારા સમયની અંદર કોઈ પણ જીવાત્મા જાણતા અજાણતા એક વખત હૃદયથી ભગવાન પરમાત્માનું જો સ્મરણ કરશે ને તો વચન આપું છું કે જીવને હું મુક્તિ અપાવી દઈશ. આ કલયુગની તાકાત છે. કલયુગની અંદર જીવાત્મા ખાલી એક ભગવાન પરમાત્માનું નામ લઈ લે તો પણ એને મુક્તિ મળે. અને પરીક્ષિતે વિચાર કર્યો કે આ માણસ છે કામનો, સાવ નકામો નથી. એટલા માટે પરીક્ષિત રાજાએ કલયુગને જીવતો રાખેલો છે.